એ મળે ધ્યાન રાખજે, હું આ સોર વાજે સણ્યા ઉપાડવા સડ્યો હું મળે. હું તો બ્લોકમાં હાલું મળે, મારા આના નીના કઈ લેવા દેવા નહીં, પણ આ તો હારે સડી ગયો માં. ધ્યાન રાખજે ભગવતી, ટાયર નહીં નથી મળે.
હેલો બાજુમાં કથા એમ કરો, હેલો બાજુમાં એમ કરો માં, એમ કરો ને નથી માં બંધ કરો. હેલો બાજુમાં કથા હે.
રીલ ઉતરે છે લે આમાં.
એમ નથી તારી માં હજી લાગે છે.
લે બોલ, આ રીલ ઉતારવા ના પાડે.
ના, એવી નથી તારી. આમ જો, હેલો બાજુમાં કથા કથા છે, કથામાં જાઓ ને.
હા, શું જો?
કથા કથા તો કથામાં પણ કથામાં પણ ક્યાં હિન્દીમાં છે કે મને કથા હિન્દીમાં ક્યાં ક્યાં સમજાય છે, પણ કથા હિન્દીમાં છે. લાડવા અને મમતા ક્યાં હિન્દીમાં છે?
લે રીલ ઉતરે છે, રીલ રીલ ઉતરે છે લે.
ના, એવી નથી તારી. જાઓ તમે સ્ટોપ કરો તો.
કઈ stop? Bus stop, railway stop.
હા, બસ સ્ટોપ, જાઓ બસ સ્ટોપ.
તું લે લે રીલ તૈયાર કર, પછી ચાલુ કરી આવું.
કઈ દે ખરા.
ચાલુ પછી હું કરી આવું.
આવી તો કહું એનો એમ નથી ઉતારી મારે.
શું નથી ઉતારવી? રીલ ઉતારવાની છે.
જાઓ ને.
શું? લે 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 લે, તું ચાલુ રાખ આ રીલ. હાલે લખવા માંડ, હાલ રીલ ઉતારવાની છે.
એ હું તો મારું ઉતારી.
લે બોલો, આને રીલ નથી ઉતારવી.
એ તમારે દહીં ઊની લાગી ઇસ્ત્રી. હવે ઘરના કામ ને કચરા પોતા પાણી કોણ ભરશે? હવે હું કાંઈ નથી કરવાની, કરજો તમે.
તારી ઇસ્ત્રી ચાલુ નથી કરી.
એટલે હું કઉ છું તમને,
શું કે વળી તું?
મારું એવું સપનું છે કે હું તો મોટી એક્ટર બનીશ.
પેલા તારા ડાસુ તો જો, ટ્રેક્ટર જેવું છે. શું કરે છે તું?
આ જો ખાવાની રેસીપી જોઉં છું,
આજ હાથ જોવા દે તારે. હાથ તો તારો મસ્ત છે.
તે મસ્ત જ હોય ને.
તો મસ્ત હાથ છે તો ખાવાનું શું કામ સારું નથી બનતું? શું જોશે લી તું મોબાઈલમાં?
આપણા લગ્નના ફોટા જોઉં.
ફોટા જોશે?
હા, આ તમારી લગ્ન કરીને તો મારી જિંદગી ગોટાળે સડી ગઈ છે.
ઠીક. શું આમાં ગોટાળે સડી ગયા? એવું કઈ દેખાતું તો છે નહીં.
આ જો આપણા લગ્નના ફોટા, પેલા પેલા હું કેટલી નટખટ હતી, અત્યારે મેલું કાંઈ નથી.
અત્યારે તું નટખટ જ છો.
ક્યાં હું તમને નટખટ દેખાણી?
એ નટ તારો ઢીલો છે અને ખટખટ તું રોજ કરે છે.